તો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં આપણી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, વાત કરીએ તો ગઈકાલે વિશ્વ આદિવાસી દિવસ હતો અને જેની ધામધૂમથી ઉજવણી થઈ ડેડીયાપાડા ખાતે. પરંતુ મિત્રો, વાત કરીએ સોશિયલ મીડિયાની, તો સોશિયલ મીડિયામાં મિત્રો, ચૈતર વસાવાને લઈને એવા સમાચારો ફરી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા જે છે એ ડેડીયાપાડા ખાતે વેશ પલટો કરીને આવી પહોંચ્યા હતા, કારણ કે તેમનો આદિવાસીનો તહેવાર હોય અને આદિવાસીના આગેવાન એવા ચૈતરભાઈ વસાવા પોતાના જ ગઢમાં જો તહેવાર મનાવવામાં આવતો હોય તો હાજરી કઈ રીતે ના આપી શકે, એવું કહીને મિત્રો, વાતો કરવામાં આવી રહી છે સોશિયલ મીડિયામાં કે ચૈતરભાઈ વસાવા જે છે એ વિશ્વ આદિવાસીની ઉજવણીમાં જે છે એ ભાગ લીધો છે. પરંતુ મિત્રો, આ બાબતની હકીકતની વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા ક્યાંય પણ પહોંચ્યા નથી. પરંતુ મિત્રો, જે શરૂઆતમાં તમે ટ્રેલર જોયું કે જે રીતે મિત્રો, વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી હતી, જ્યારે બીજી તરફ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલમાં છે, પરંતુ મિત્રો, તેમનો આદિવાસી સમાજ ચૈતરભાઈ વસાવાના ફૂલ સપોર્ટમાં છે. જ્યારે બીજી બાજુ ચૈતરભાઈની બંને પત્નીઓ પણ આ જે છે ઉજવણીને ધામધૂમથી કરી હતી, કારણ કે ચૈતરભાઈ જે મેસેજ આપ્યો હતો કે મારી ગેરહાજરીમાં પણ તમે ખુશી ખુશી આ અવસર જે આવે છે તેને મનાવજો અને જે છે આપણી સંસ્કૃતિનું જતન કરજો. ત્યારે મિત્રો, જે છે આદિવાસી સમાજના લોકો ચૈતરભાઈની ગેરહાજરી ના ઉણપ ના થાય એ માટે મિત્રો, ચૈતરભાઈના મુખોટા પહેરી અને જેમના માસ્ક છે ફોટાવાળા એ પહેરીને જે યુવાનો જે છે ઉમટી પડ્યા હતા. છેક ઉમરગાંવથી લઈને અંબાજી સુધીના જે છે આદિવાસી મિત્રો આ પ્રસંગ અને આજે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી છે તેમાં ભાગ લેવા પહોંચી ગયા હતા. મિત્રો, અહીંયા એક આદિવાસી દિવસના જે ઉજવણીમાં એક ચૈતર વસાવાને જે સરકારે જેલમાં પૂરી દીધો છે, તો એના બદલે લાખો ચૈતર વસાવા કાલના જે છે તહેવારમાં આવી પહોંચ્યા હતા, જે સાબિત કરી બતાવે છે કે તમે એક ચૈતર વસાવાને પૂરશો તો પાછળ બીજા લાખોની ચૈતર વસાવાની ફોજ તૈયાર થઈને બેઠી છે. તો મિત્રો, આ બાબતને તમારું શું માનવું છે કે ખરેખરથી ચૈતરભાઈ વસાવા જે છે એ સાચા માણસ છે અને શું એમને ખરેખરથી જે છે હવે 13 ઓગસ્ટે બહાર કાઢવામાં નહીં આવે તો એક મોટું આંદોલન પણ થઈ શકે એવું લાગી રહ્યું છે? તો મિત્રો, આ બાબતનો તમારો વિચાર કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે ખરેખરથી ચૈતરભાઈ વસાવાને જેલમાંથી છૂટી જવું જોઈએ કે શું, કે ખરેખરથી તેમને જે ગુનો કર્યો છે. મિત્રો, તમારા વિચાર કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. એ પહેલા મિત્રો, ચેનલ પર નવા છો તો આ જ પ્રકારની અપડેટ અને ન્યૂઝ માટે આપણી ચેનલને હાલ સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર પણ કરજો, જેથી લોકો સુધી સાચી માહિતી પહોંચી શકે. તો મિત્રો, ફરીથી મળીએ નેક્સ્ટ વિડીયોમાં.